આજે આવી છે સેન્ટ્રો ગાડીઓ. જે જે સેન્ટ્રો બતાવીશ ને એ સેન્ટ્રો સારી હશે, સસ્તા ભાવની હશે, નીચા મોડલની, ઊંચા મોડલની, મિક્સ ભાવની, અલગ અલગ સેન્ટ્રો આવી છે. સેન્ટ્રો એવી છે ને જે લેવા માટે તો બેસ્ટ રહેશે જ, અને સાથે સાથે ઘણા લોકો કહેતા હોય છે કે ગાડી લાવી છે, ગાડી લાવી છે. ઘરમાં ક્યારના 6-12 મહિનાથી એ જ વિચારે છે, એક ગાડી લાવી છે, એક ગાડી લાવી છે, પણ ગાડી લવાતી નથી અને એમાં પણ કઈ ગાડી કેવી લાવી એ ખબર હોતી નથી. તો આજના વિડીયોમાં હું તમને જે જે ગાડીઓ બતાવવાનું છે ને એમાંથી કોઈ એક સારી લાગે તમને અને તમને એવું લાગે કે હા, આ ગાડી સારી લાગે છે, લેવા લાયક છે, આમાં ભાવ ઓછો થાય તો આ ગાડી આપણે લઈ લઈએ. તો તમે મને આ ગાડીઓ જુઓ, જે જે ગાડીઓ બતાવવાનો છું એ ગાડીઓ તમે જુઓ. કોઈ પણ એક ગાડી પસંદ આવે ને તમને તો કોન્ટેક કરજો તમે મને અને વોટ્સઅપમાં મેસેજ કરજો. જો તમને પસંદ આવે અને જો વેચાઈ ના ગઈ હોય, આમાં કેવું હોય છે કે વેચાઈ જાય છે, જલ્દી જલ્દી ગાડીઓ વેચાઈ જાય છે, એટલે તમે વહેલા કોન્ટેક કરજો, એટલો ફાયદો થવાનો છે. અને આજની વીડિયો શરૂઆત કરીએ. ચેનલમાં નવા આવ્યા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે નવા નવા વીડિયો આવે છે, મજા પડવાની છે આપણે. અને પાલનપુરની પહેલી જ ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી લાવ્યો છું આ ગાડી. આ ગાડી જો ફોટામાં હોય છે, વીડિયો હું બનાવવા નથી જતો, એટલે આ ગાડી 1,65,000માં વેચવાની છે. Santro 2011 model, CNG petrol, second ઓનરવાળી ગાડી છે. આ સેકન્ડ ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર નહીં હોતું આમાં. હવે આ ગાડીના ટાયરો જોઈ શકો છો, ફોટામાં આપેલા છે, વીડિયો બનાવી નથી શકતો એટલા માટે. અને હા, કે કન્ડિશન જોઈ શકો છો, લુક જોઈ શકો છો. આની વધારે ડિટેલ તમારે જોઈતી હોય, ચલાવવી હોય ગાડી, અંદરથી જોવી હોય તો તમે મને વધારે મેસેજ કરો વોટ્સઅપમાં કે આ ગાડીના ફોટા મોકલો, આ ગાડી કેવી છે બતાવી શકો છો. પણ જે જે ગાડી છે ને એ બેસ્ટ છે અને સારા માટે કહું છું કે બેસ્ટ ગાડી હોય ને એ અહીંયા જ મળે છે, બીજી જગ્યાએ તમને કોઈ નહીં આપે, સારી ગાડી જોવા પણ નહીં મળે તમને, મને ખબર છે. તો કોન્ટેક કરજો, તમે મને વાત કરજો. બેસ્ટ વસ્તુ બતાવવાનો છું, બેસ્ટ ડિટેલ આપવાનો છું અને મસ્ત મસ્ત તમને વસ્તુ બતાવવાનો છું. હવે આના પછી સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું, એ પણ લેવી હોય તો વાત કરજો. અને હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી સેન્ટ્રો બતાવું છું. હવે તમને બેચરાજીની બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બેચરાજીની 1,51,000, santro 2012 model, 3 owner, petrol CNG, insurance ચાલુ છે આમાં. આ જોઈ શકો છો, આ ગાડી વેચવાની છે પેટ્રોલ સીએનજીવાળી, 3 ઓનરવાળી, 2012 મોડલ અને 1,51,000માં. એમાં પણ 1000 2000થી 5,000 ઓછા કરાવી દઈશું તમારા માટે. આ ગાડી જોઈતી હોય તો કોન્ટેક કરજો. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે, ફોટામાં જુઓ અને ડિટેલ જુઓ, પછી આમાં સીટના કવર જુઓ, ગાડી ઉપર નીચે જુઓ, બધી રીતે ચેક કરી શકો છો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું વિસનગરમાં, GJ 2ના બાજુમાં આવ્યું એ વિસનગર. અને વિસનગરની અત્યારે ગાડીઓ ફેમસ હોય છે, અત્યારે પ્રસિદ્ધ થઈ છે, ખબર છે ને? તો હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી 1,95,000માં વેચવાની છે. સેન્ટ્રો ઝિંગ 2012 મોડલ, વિસનગરમાં પડી છે. આ વિસનગરવાળી ગાડી તમને જોઈતી હોય, કન્ડિશન હવે કેવી છે એ ભાવ પ્રમાણે જ તમે જાણી શકો છો. ટાયરો બાયરો કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, વસ્તુ સારી લાગે છે. આમાં કન્ડિશન, કાગળિયા બધી ડિટેલ આપવાનો છું. તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે કેટલામાં ખબર છે? આ ગાડી અમારે વેચવાની છે 1,05,000 રૂપિયામાં. 1,05,000માં બેસ્ટ કન્ડિશનવાળી ગાડી. આ ગાડી જે જેને લેવી હોય ને એમને કહી દઉં છું, 1,05,000, કયું મોડલ એ પણ તમને કહી દઈ. ત્રણ ઓનર, 2008 મોડલ, પેટ્રોલ સીએનજી, ઓનર છે ત્રણ. અને હા, સીએનજીવાળી છે આ, પેટ્રોલ સીએનજીવાળી કન્ડિશન. અને હા, તમારે જોઈએ તો રામપુર પડી છે આ ગાડી. અને આ ગુજરાતમાં જ છે, આ બધી ગાડીઓ ગુજરાતમાં જ છે, પણ જોઈ શકો છો કેવી લાગે છે. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું, સમજ્યા ને? તો લેવી હોય તો તમે મને વાત કરજો અને જણાવજો. જે જે છે એ સારી છે ગાડી, આવી તમને નહીં મળે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, santro 2010 મોડલ. આ ગાડી ખેરાલુમાં પડી છે, 1,35,000માં વેચવાની છે. મોડલ છે 2010, 1,35,000, ખેરાલુમાં પડી છે, સીએનજીવાળી છે, કન્ડિશન મસ્ત છે. જોઈએ તો ફટાફટ તમે મને વાત કરજો. આના પછી બીજી બીજી બતાવવા જઈ રહ્યો છું છેલ્લે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ વિસનગરમાં પડી છે, 1,50,000, પેટ્રોલ સીએનજી, 2010 મોડલ, ત્રણ ઓનર, ગુડ કન્ડિશન, સારી સાચવેલી અને મસ્ત. આટલી બધી ગાડીઓ બતાવી, હવે એક ગાડી પસંદ આ આવી તમને? આટલા ફોટા જોઈ શકો છો ગાડીમાં. તમને કોઈ પણ એક વસ્તુ પસંદ આવી તો કોન્ટેક્ટ કરજો. અને આ વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જલ્દી જોઈ શકો અને કંઈ નવું નવું ખરીદી શકો, જે તમારા માટે તો બેસ્ટ છે અને મારા માટે પણ બેસ્ટ છે. તો ચાલો, નવા વિડીયોમાં મળીશું.